નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. આંબાલાલ પટેલની ગુજરાત રાજ્યને લઈને ભૂક્કા કાઢી નાખે તેવી આગાહી. દિવાળી પર ગરીબોને મોટી ભેટ, કરો જલસા. રાશન કાર્ડ ધારકો માટે નવો નિયમ લાગુ થયો. સિંગતેલના ભાવમાં જબરદસ્ત વધારો. મહિલાઓને મળશે હવે એક લાખ રૂપિયા સુધીની સહાય. નવરાત્રી પર સરકારના કડક નિયમ, દરેક વ્યક્તિ ચેતજો. જીએસટી પર પીએમ મોદીની મહત્વપૂર્ણ વાત. Pm kisan એકવીસમાં હપ્તાનો ક્યારે આવશે? સીએમ ભૂપેન્દ્ર પટેલે પીએમ મોદીને અભિનંદન પાઠવ્યા. ખેડૂતો માટે નવી યોજનાઓનો લાભ અને સોનાના ભાવને લઈને ચોંકાવનારો દાવો. આ તમામ નાના મોટા અને મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, આંબાલાલ પટેલે અત્યારે ગુજરાત રાજ્યને લઈને ભૂક્કા બોલાવી નાખે તેવી આગાહી વ્યક્ત કરી છે. આગામી મિત્રો સો કલાકની વાત કરીએ તો ગુજરાત માટે અત્યારે આવનારા સો કલાક ખૂબ જ ભારે રહેવાના છે, કારણ કે આઠ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ફરી એકવાર હવામાન વિભાગે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી દીધી છે, જેથી દરેક વ્યક્તિઓએ ખાસ સાવચેતી રાખવી. જેમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ સતત ત્રણ દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. એટલે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આઠથી દસ ઇંચ જેટલો વરસાદ આવનારા દિવસોમાં વરસી શકે તેમ છે. જે બાદ અત્યારે સૌરાષ્ટ્રમાં પણ મુશળધાર વરસાદની આગાહી જોવા મળી. કચ્છમાં પણ આ નવા ધોધમાર વરસાદનો રાઉન્ડ અત્યારે બાકાત નથી રહેવાનો. આ સિસ્ટમને કારણે ગુજરાત રાજ્યમાં સરેરાશ ત્રણથી આઠ ઇંચ જેટલો વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ. આ વરસાદી માહોલ લગભગ આઠ સપ્ટેમ્બર સુધી ગુજરાત રાજ્યને ધમરોળશે. કેટલાક વિસ્તારોમાં તો વરસાદનું જોર વધારે રહેશે, જ્યારે કોઈ એકાદ બે જિલ્લાઓમાં દસ ઇંચ જેટલો વરસાદ પણ પડી શકે તેમ છે. સૌરાષ્ટ્રના ભાગોમાં છ થી આઠ ઇંચ જેટલો વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, દિવાળી પર ગરીબોને જલસા, હવે આટલી વસ્તુઓ મળશે બિલકુલ સસ્તી. તહેવારોની સિઝનમાં લોકોને અત્યારે સરકારે મોટી ભેટ આપી છે અને લોકો જે ખરીદી કરી રહ્યા છે તેને આવનારા દિવસોમાં ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. તો મિત્રો, તમે પણ આવનારા દિવસોમાં કોઈ પણ ચીજ વસ્તુઓની ખરીદી કરવા જઈ રહ્યા છો તો સરકારનો આ નિયમ જાણીને તમે પણ ચોંકી જશો. સરકારે અત્યારે આવનારા દિવસોમાં તહેવારોને ધ્યાનમાં રાખીને એસી, મોટા ટીવી, રેફ્રિજરેટર, વોશિંગ મશીન, આનો સીધો ફાયદો એ થશે કે મિત્રો, આવનારા સમયમાં તમે કોઈ પણ ટુ વ્હીલર ગાડી ખરીદવા જશો તો તેની કિંમત એક લાખ રૂપિયા હશે, તો સરકાર દ્વારા હવે તેના પર લાગતો ટેક્સ ઘટાડીને માત્ર અઢાર ટકા જ વસૂલ કરવામાં આવશે. જેથી આવનારા દિવસોમાં તમને હવે Honda, washing machine, fridge, refrigerator બધી વસ્તુઓ ખરીદવા પર ઘણી બધી છૂટ મળવાની છે.
ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, રેશનકાર્ડ ધારકો માટે નવો કડક નિયમ લાગુ કરાયો. જે પણ મિત્રો પાસે રેશનકાર્ડ ધારક છે તો તેઓ મિત્રો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી પૂર્ણ સાબિત થવાના છે. રેશનકાર્ડ ધારકોને દર મહિને પાંચ કિલો મફત ચોખા અને ઘઉં આપવાની જોગવાઈ સરકાર દ્વારા એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી જ અમલમાં આવી ગઈ છે. રેશનકાર્ડ ધારકો માટે સસ્તા ભાવે અનાજ ઉપલબ્ધ કરાવવામાં આવશે, એટલે કે ચોખા ત્રણ રૂપિયા પ્રતિ કિલો અને ઘઉં બે રૂપિયા પ્રતિ કિલો, જ્યારે અનાજ એક રૂપિયા પ્રતિ કિલોએ જાહેર કરવામાં આવ્યું છે. એક સપ્ટેમ્બરથી તમામ ભારતભરના રાજ્યોમાં એક રાશન એક રાષ્ટ્ર આવરી લેવામાં આવશે, એટલે કે એક સમાન હવે દરેક રાજ્યમાં સરકાર દ્વારા અનાજ વ્યક્તિઓને આપવામાં આવશે. કામદારોને રેશનકાર્ડ દ્વારા એક રાષ્ટ્ર એક રેશન કાર્ડનો લાભ આપવામાં આવશે. રેશનકાર્ડ ધારકોને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ સસ્તા દરે હવે સરકાર દ્વારા એલપીજી ગેસ સિલિન્ડર પણ આપવામાં આવશે. ત્યારબાદ સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકો માટે જે નવા આઠ નિયમો લાગુ કરવામાં આવ્યા છે તેના વિશે આપણે ચર્ચા કરીએ. આયુષ્યમાન ભારત યોજના હેઠળ તેઓને રેશનકાર્ડ ધારકોને સૌપ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે, એટલે કે આવનારા દિવસોમાં જે પણ વ્યક્તિ આયુષ્યમાન યોજનાનો લાભ લેશે તેઓની પાસે જો રેશનકાર્ડ હશે તો તેઓને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. આનો ઉપયોગ સરકારી યોજનાઓમાં જરૂરી દસ્તાવેજ તરીકે પણ હવે આવનારા દિવસોમાં તમે કરી શકવાના છો. રેશનકાર્ડ ધારકોને પીએમ જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ બે લાખ રૂપિયા સુધીનો જીવન અને અકસ્માત વીમો પણ હવે સરકાર દ્વારા આપવામાં આવશે. આ અંતર્ગત બાળકોને શિક્ષણ અને શિષ્યવૃત્તિ પણ આપવામાં આવશે. કુલ મિલાવીને સરકાર દ્વારા આવનારા દિવસોમાં જે પણ વ્યક્તિ પાસે રેશનકાર્ડ હશે તેઓને સરકારી બેનિફિટમાં સૌ પ્રથમ લાભ મળવા પાત્ર થશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, તહેવારો તાણે સિંગતેલના ડબ્બાના ભાવમાં વધારો. તહેવારો પહેલા સિંગતેલના ભાવમાં અત્યારે ત્રીસ રૂપિયાનો વધારો થયો છે. પંદર કિલોગ્રામ ડબ્બાનો ભાવ હવે ત્રેવીસો ને સાઠ રૂપિયાથી વધીને ત્રેવીસો ને નેવું રૂપિયા પર પહોંચી ગયો છે. આવનારા દિવસોમાં ગુજરાતમાં નવરાત્રી અને દિવાળીનો તહેવાર આવે છે, તેને ધ્યાનમાં રાખીને અત્યારે ફરી એકવાર સિંગતેલના ડબ્બાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. રાજ્યમાં છાસઠ લાખ ટન મગફળીનું ઉત્પાદન છતાં પણ અત્યારે સિંગતેલના ડબ્બાના ભાવ વધી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે પણ આ વર્ષને ઉજવવામાં આવી રહ્યું છે. તેવામાં ખંભાળિયા એપીએમસી ખાતે એક કરોડથી વધુ ખર્ચે સિંગતેલ પ્રોસેસિંગ યુનિટ શરૂ કરવામાં આવ્યો છે. મંત્રી જગદીશ વિશ્વકર્મા દ્વારા માર્ગદર્શન હેઠળ ખેડૂતોને યોગ્ય અને નાગરિકોને શુદ્ધ તેલ મળી રહે તે માટે સરકાર દ્વારા આ પહેલ શરૂ કરવામાં આવી છે.
ત્યારબાદના મોટા સમાચાર, મહિલાઓને આવનારા દિવસોમાં મળશે એક લાખ રૂપિયા સુધીની સહાય. જો મિત્રો તમારા ઘરમાં પણ કોઈ મહિલા છે તો તેને સરકાર દ્વારા એક લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર છે. મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના ગુજરાત સરકાર દ્વારા રાજ્યની મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અને તેઓને પોતાનો દેશ ચલાવવા માટે સરકાર દ્વારા અત્યારે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં મહિલાઓને વ્યવસાય કરવા માટે એક લાખ રૂપિયા સુધીની વ્યાજ મુક્ત લોન સરકાર દ્વારા આપવામાં આવશે. લોન પાંચ વર્ષના સમયગાળામાં ચૂકવવાની તે મહિલાને રહેશે અને સરકાર દ્વારા તેઓને પર વ્યાજ અત્યારે સામાન્ય ચૂકવવું પડશે. સહકાર દ્વારા સમયસર લોન ચૂકવતી મહિલાઓને વાર્ષિક છ ટકા સબસિડી આપવામાં આવશે. મહિલાઓને વાર્ષિક તાલીમ આપવામાં આવશે અને પાત્રતા અઢાર વર્ષ કે તેથી વધુની હોવી જોઈએ. ઓછામાં ઓછું મહિલા આઠ પાસ હોવી જરૂરી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, નવરાત્રી સુધીમાં નવા નિયમો, દરેક વ્યક્તિઓ ચેતજો. મિત્રો, ગુજરાતમાં આવનાર દિવસોમાં હવે ટૂંક સમયમાં નવરાત્રીનો તહેવાર શરૂ થઈ ગયો છે. તે પહેલા અત્યારે પોલીસ તંત્ર અને ટ્રાફિક પોલીસ તંત્ર ખૂબ જ કડક બન્યું છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાને જાળવવા માટે એક મહત્વપૂર્ણ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો. ગુજરાત પોલીસ દ્વારા આગામી ત્રણથી સત્તર સપ્ટેમ્બર સુધી રાજ્યભરમાં એક સ્પેશિયલ વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવશે. આ ડ્રાઈવનો મુખ્ય હેતુ નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડીઓ સામે કડક કાર્યવાહી કરવાનો છે. પોલીસ વિભાગ દ્વારા જણાવ્યા મુજબ નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડીઓ ઘણીવાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલી હોય છે અને ગુનાખોરોને ઓળખવા માટે પણ તે અવરોધરૂપ બને છે. તેથી ગુજરાતના મોટા શહેરોમાં આગામી આઠ સપ્ટેમ્બરથી હેલ્મેટનો નિયમ પણ સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવશે. હેલ્મેટના અમલવારી માટે ટ્રાફિક પોલીસ અને તંત્ર દ્વારા અત્યારે સક્રિય થઈને કામગીરી કરવામાં આવી રહી છે. રાજકોટ શહેરમાં આઠ સપ્ટેમ્બરથી ટુ વ્હીલર ચાલકો અને તેની પાછળ બેસનાર દરેક વ્યક્તિઓને હેલ્મેટ ફરજિયાત પહેરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, જીએસટી વિભાગની મોટી બેઠક, તહેવારો પહેલા ખુશીની બોનસ, જીએસટી હવે સરળ બન્યું છે. નવરાત્રી પહેલા અમલમાં મુકાયેલ નવી પેઢીના સુધારાઓ અર્થતંત્રને નવી તાકાત મળશે. ધનતેરસને નવી ચમક દેખાશે. ચીઝથી લઈને સાબુ દરેક ચીજ વસ્તુઓના ભાવ સસ્તા થશે. ઓછા જીએસટીથી દરેક વ્યક્તિઓને ફાયદો થશે અને સરકારના સકારાત્મક પરિવર્તન માટે તમારે તૈયાર રહેવું પડશે. સમય અને પરિવર્તન સરકાર દ્વારા અત્યારે ખૂબ જ જરૂરી કરવામાં આવ્યું છે. તો સ્વતંત્રતા પછી દેશમાં સૌથી મોટો પરિવર્તન અત્યારે સરકાર દ્વારા આઠ વર્ષ પછી અત્યારે કરદાતાઓને આપવામાં આવ્યો છે અને સરકાર દ્વારા અઢાર ટકા જીએસટીથી ઘટાડીને બાર ટકા અને જે અઠ્યાવીસ ટકા જે ચીજ વસ્તુઓ પર જીએસટી હતું તેને ઘટાડીને સરકાર દ્વારા હવે અઢાર ટકા કરી રાખ્યું છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, Pm kisan યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે આવશે? કરોડો ખેડૂતો માટે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે Pm kisan યોજના હેઠળ ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર ત્રણ મહિનાના સપ્તાહમાં અંતે છ હજાર રૂપિયાની રકમ ચૂકવવામાં આવે છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ વીસ હપ્તાઓ જાહેર કરી દેવામાં આવ્યા. લાભાર્થીઓ હવે એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. એકવીસમો હપ્તો મેળવવા માટે ખેડૂતો માટે અત્યારે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ કે એકવીસમો હપ્તો ક્યારે આવશે. યોજના અનુસાર દરેક હપ્તો સામાન્ય રીતે લગભગ ચાર મહિનાના સમય પર ખાતામાં નાખવામાં આવે છે. ઉદાહરણ તરીકે અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં બહાર પાડવામાં આવ્યો હતો, ત્યારે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવ્યો, જ્યારે વીસમો હપ્તો ઓગસ્ટ બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવ્યો હતો. આ પેટર્નને જોતા એકવીસમો હપ્તો નવેમ્બર ડિસેમ્બર બે હજાર પચીસમાં આવવાની શક્યતા છે. જોકે સરકાર તરફથી હજુ સુધી કોઈ પણ સત્તાવાર પ્રકારની પુષ્ટિ મળી નથી. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, સીએમ ભૂપેન્દ્ર પટેલે પીએમ મોદીને અભિનંદન પાઠવ્યા. સીએમ ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવ્યા. તેમણે જણાવ્યું કે એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને દિવાળીની મોટી ભેટ તમે આપી છે. નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મ આપવામાં આવ્યું. નવા સુધારાથી એસ એમએસએમઈ અને ખેડૂતો, મહિલાઓ અને યુવાનોને લાભ મળશે. સામાન્ય નાગરિકો પર વેરાનો બોજ ઘટશે. ઇઝી ઓફ લિવિંગમાં વધારો થશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા નાનામાં નાના માણસોને ધ્યાનમાં રાખીને કોઈ પણ પ્રકારનો નિર્ણય લે છે. આ તમામ પીએમ મોદીની સુવિધાઓ અને યોજનાઓને ધન્યવાદ રૂપ આપવા માટે પીએમ નરેન્દ્ર મોદીએ અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેઓને ધન્યવાદ પાઠવ્યા છે. ત્યારબાદના મોટા સમાચાર, સોનાના ભાવને લઈને આવ્યો ચોંકાવનારો દાવો. આજે પણ સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈને ટચ કર્યો. હવે આઈસીઆઈસી બેંકના આર્થિક સંશોધન જૂથના અહેવાલ મુજબ આ વર્ષે સોનાનો ભાવ એક લાખ દસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ વચ્ચે થશે. તે જ સમયે વર્ષ બે હજાર છવ્વીસના છ મહિનામાં તેની કિંમત વધીને એક લાખ પચીસ હજાર રૂપિયા સુધી થશે. તમને જણાવી દઈએ કે બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં વૈશ્વિક સ્તરે સોનાના ભાવમાં લગભગ તેત્રીસ ટકાનો વધારો થયો છે. સોનાના ભાવમાં વધારો નબળા રૂપિયા અને મજબૂત રોકાણના માંગને કારણે થયો છે. તો આવનારા દિવસોમાં પણ સોનાના ભાવમાં જબરદસ્ત વધારો આવે તેવી શક્યતાઓ અત્યારે નિષ્ણાતો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતો માટે નવી યોજનાનો લાભ. અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના ચલાવવામાં.